टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
News capital reality check કરી રહ્યું છે, સિવિલના ડોક્ટર્સ કઈ કઈ ખાનગી હોસ્પિટલમાં ફરજ બજાવી રહ્યા છે. હું પહોંચ્યો છું રાજકોટની ખાનગી હોસ્પિટલ વેદાંત હોસ્પિટલમાં. તેમાં જે વાયરલ પત્ર છે તેમાં નામ છે ડોક્ટર જય તુરખિયા. તે ઓર્થોપેડિક વિભાગમાં હાલમાં પણ અત્યારે સિવિલમાં ફરજ બજાવી રહ્યા છે અને વેદાંતમાં પણ તે ફરજ બજાવતા હતા. તેનો એક પુરાવો છે જે તેનું રાજીનામું. 10 મહિના પહેલા તેને વેદાંત હોસ્પિટલમાંથી રાજીનામું આપ્યું છે અને પોતાની જે આ સિવિલની પીડીઓ મેડિકલ કોલેજનો તેમનો સિક્કો છે તે પણ તેમના સહી સહિત આ રાજીનામામાં તેમને ઉલ્લેખ પણ કર્યો છે. ઓન પેપર આ વસ્તુ છે જે ન્યૂઝ કેપિટલને હાથે લાગી છે અને આ મટીરિયલ જેમને આપ્યું છે, એટલે કે જે પુરાવો જેમને આપ્યો છે તે વેદાંત હોસ્પિટલના સીઈઓ ડોક્ટર અનવર ખાસ આપણી સાથે જોડાયા છે. અનવર સર, જે રીતે આ સમગ્ર મામલો છે કે ખાનગી હોસ્પિટલમાં જે ફરજ બજાવી રહ્યા છે તે ડોક્ટર સિવિલનો પણ પગાર લે છે, જય તુરખિયા તમારે ત્યાં ક્યારે આવ્યા હતા અને કેટલો સમય નોકરી કરી?
અમારે અહીંયા લગભગ એક વર્ષ સુધી અમને કામ કરેલું અને જેવી રીતે આની અંદર તારીખ બતાવવામાં આવી છે, 12/9/2024ના એમણે પોતાની ફરજ ઉપરથી રાજીનામું આપેલું. અને જે જ્યારે અહીંયા હતા ત્યારે પણ એ સિવિલમાં હતા, પણ એ એનપીએ ઉપર હતા. એટલે સિવિલમાં બે રીતે સર્વિસ અપાતી હોય છે. એક હોય છે એ નોન પ્રેક્ટિશનર એલાઉન્સ લેતા હોય છે અને અમુક નથી લેતા હોતા. જે નથી લેતા હોતા એ પ્રાઇવેટ પ્રેક્ટિસ કરી શકતા હોય છે અને પાર્ટ ટાઈમ બીજી જગ્યા પર પણ કામ કરી શકે છે. તો એ દરમિયાન એ સિવિલ અને વેદાંત હોસ્પિટલ બે જગ્યાએ પોતે સેવા બજાવતા હતા. અને પછી જ્યારે એણે ફૂલ ટાઈમ સિવિલ જોઈન્ટ કરી ત્યારે અમારે ત્યાંથી રેઝિગ્નેશન આપ્યું અને પછી એમણે ફૂલ ટાઈમ સિવિલ જોઈન્ટ કરેલી.
હાલ અત્યારે જે આક્ષેપ એક પત્રમાં છે, એક વાયરલ પત્ર, હવે આ ગબ્બર કોણ છે એ તો તપાસનો વિષય છે, પણ ગબ્બરે નામ લખ્યું છે તમારી હોસ્પિટલનું. આપને આ પત્ર ઉપરથી શું લાગે છે? 10 મહિના પહેલાનો લેટર તમે બતાડી રહ્યા છો કે રાજીનામું આપી દીધું, સત્યતા ખરેખર શું છે? 10 મહિનાની અંદર તેઓ અહીંયા આવ્યા છે કે નથી આવ્યા વેદાંતમાં એકેવાર?
ના, 10 મહિના દરમિયાન તો અમારા પોતાના ઓર્થોપેડિક સર્જન છે ડોક્ટર જય દલસાણીયા સાહેબ, જે છેલ્લા એક વર્ષથી અહીંયા ફરજ બજાવી રહ્યા છે. અમારી પાસે ઓલરેડી અને અમે મા કાર્ડની અંદર પણ કામ કરી રહ્યા છીએ. તો ગવર્મેન્ટ સાથે કામ કરતા હોય ત્યારે તમારે ત્યાં ફૂલ ટાઈમર જે ડોક્ટર હોય એનું જ નામ તમારે ત્યાં પોર્ટલ ઉપર જાહેર કરવું પડે છે. અને દલસાણીયા સાહેબ એ પોર્ટલ ઉપર છે, એટલે બીજા કોઈ અન્ય ડોક્ટર અહીંયા સર્જરી કરી શકે નહીં. અને અમારા પોતાના ડોક્ટરને અમે સેલેરી આપતા હોય તો શા માટે અમે બીજાને બોલાવીને કામ કરાવી? એમ કે નહીંતર તો અમને સેલેરી મોંઘી પડે. એટલે અમારા ડોક્ટર જ અહીંયા કામ કરે છે, ડોક્ટર જય દલસાણીયા સાહેબ. જય તુરખિયા સાહેબ છેલ્લા 10 મહિના થયા જ્યારથી રાજીનામું આપ્યું છે ત્યારથી અહીંયા એક પણ વખત આવ્યા નથી. એ જે
વેદાંતમાં કેટલો પગાર લેતા હતા?
ત્યારે લગભગ એમનું 1,20,000, 1,50,000 રૂપિયાનું પેકેજ હતું આપણે મહિનાનું, અને એ ત્યારે એ સેલરી લેતા હતા.
હાલ જે સરકારી ડોક્ટર્સ છે, એટલે કે સરકારનો પગાર ખાય છે અને ખાનગીમાં પણ પ્રેક્ટિસ કરે છે, આ ઘટના જે સામે આવી છે, ઘટના ઉપર આપનું શું નિવેદન રહેશે? કારણ કે તમે જે પ્રતિષ્ઠિત ડોક્ટર છો, આપ શું માનો છો, એક સીઈઓ છો હોસ્પિટલના?
ના, આમાં કેવું હોય છે કે ગવર્મેન્ટના જેને પણ આ કર્યું હશે, જેને પણ આ લેટર આપ્યો હશે તપાસ માટે, એને પોતાને લગભગ ગયા ગવર્મેન્ટના રૂલ્સ રેગ્યુલેશન ખબર નહીં હોય, અથવા તો એમને એવું લાગ્યું હોય કે ભાઈ અડધો દિવસ જ્યારે તેમની સર્વિસ ત્યાં હોતી નથી ત્યારે એ પ્રાઇવેટમાં કામ કરતા હોય. હા, બની શકે. શા માટે એવું બને કે ભાઈ એનપીએ ન લેતા હોય, નોન પ્રેક્ટિશનલ એનાઉન્સ ન લેતા હોય પ્રાઇવેટ પ્રેક્ટિસનું, તો એ બહાર પ્રેક્ટિસ કરી શકે છે. એ ગવર્મેન્ટનો રૂલ્સ છે ને એ પ્રમાણે જ્યારે ડૉક્ટર અહીંયા હોય અને ત્યાં પણ મળતા હોય ત્યારે કોઈને એવું લાગ્યું હોય કે ભાઈ આ બહાર પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે, પણ ખરેખર એ રૂલ્સ પ્રમાણે કામ કરતા હોય છે. એ કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે અને જેણે કર્યું છે એને પોતાને આનો ગવર્મેન્ટના રૂલ્સનો અભ્યાસ નહીં કરેલો હોય.
હાલ આપ શ્યોર છો કે વેદાંત હોસ્પિટલમાં છેલ્લા 10 મહિનામાં ડોક્ટર જય તુરખિયા નથી?
ના ના, છેલ્લા 10 મહિનામાં જય તુરખિયા સાહેબ નથી અમારે ત્યાં. અને એમાં બધી જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે જય દલસાણીયા સાહેબ જ છે અને અમારા જય દલસાણીયા સાહેબ અત્યારે કામ કરે જ છે.
એવો પણ આરોપ છે, નામ બીજાનું પણ કામ બીજા કરે છે, એવું તો નથી ને અહીંયા?
ના ના, એવું પોસાય જ નહીં, કારણ કે જેનું નામ રાખ્યું હોય એને તો અમારે સેલેરી દેવી ને, તો એની સેલેરી કાઢવા માટે એની પાસે કામ કરાવવું પડે. બીજાની પાસે કામ કરાવી તો ક્યાંથી ન થાય.
આ હતા સીઈઓ વેદાંત હોસ્પિટલના. તેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે છેલ્લા 10 મહિનાથી આ ડોક્ટર જય તુરખિયાએ રાજીનામું આપી દીધું છે અને કોકના નામે કોઈ ડોક્ટર કામ કરે તેવું આ હોસ્પિટલમાં શક્ય નથી, કારણ કે તેમણે સ્પષ્ટ કીધું છે કે 1.5 લાખ પગાર અમે તેને આપતા, જો ખરેખર નામ બીજાનું રાખવું હોય અને કામ બીજા પાસે કરાવવું હોય તો પગાર પણ પોસાય નહીં, તેવી તેમની સ્પષ્ટ વાત છે. ખરેખર આ સમગ્ર મામલે અત્યારે તપાસ કમિટીની રચના થઈ ગઈ છે અને તમામ ડોક્ટર્સ ઉપર ઇન્કવાયરી બેસાડવામાં આવી છે. ખરેખર આમાં સત્યતા શું છે તો તપાસ રિપોર્ટ બાદ જ ખ્યાલ આવશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, newscapital, રાજકોટ.